vanthali ખાતે સમસ્ત મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ. વંથલીના સખર ભવન ખાતે સોરઠ પંથકની જાણીતી સેવાભાવી સંસ્થા પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત આયોજિત સમસ્ત મુસ્લિમ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ અને કારકિર્દી સેમિનારનું ભવ્ય આયોજન સાત અસાબા પીરના ખાદીમ અબુશા બાપુ સોહરવર્દીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવેલ. કાર્યક્રમનું ઉદ્ઘાટન પીરે તરીકત રહબરે શરિયત મૌલાના રૂફ શિરાઝી સાહેબે કર્યું હતું. કાર્યક્રમ પૂર્વે ઇસ્લામી માસના પ્રથમ માસની શરૂઆત મોહરમ માસથી થતી હોય છે. મોહરમ માસ બલિદાન અને ત્યાગનો સંદેશ આપતો અને અસત્ય સામે સત્યના વિજયનો મહિમા આપતો મહિનો ઇમામ હુસેન અને શહીદે કરબલાની યાદ અપાવે છે. ઇમામ હુસેન સહિત 72 શહીદે કરબલાને ખીરાજે અકીદત પેશ કરી કાર્યક્રમની શરૂઆત કરેલ. ત્યારબાદ ધોરણ 1થી 12ના મુસ્લિમ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સમાજ શ્રેષ્ઠીઓ અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માન કરી તેમને સ્કૂલ બેગ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલ. સંસ્થાના પ્રમુખ ઇરફાન શાહે ઉપસ્થિત વિદ્યાર્થીઓ, વાલીઓ અને મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે મુસ્લિમ સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજો અને ખાસ કરી લગ્ન પ્રસંગોમાં દેખાદેખી સાથે કરાતા વિશાળ ખર્ચાઓને બંધ કરી શિક્ષણ પાછળ ધ્યાન આપવા અનુરોધ કર્યો હતો. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.
આપણને બધાને એકત્રિત કરેલા છે, કાબિલે દાદ છે. તો વાલીઓને મારી એક શીખ છે કે બા મહેરબાની તમારું બાળક ભણતું હોય તો એની પાછળ જરાક કાળજી લઈ આવે છે કે તમારા બાળકો આજ જે તબક્કે છે એ આવતા કાળમાં વધુમાં વધુ સારી રીતે શિક્ષણમાં આગળ વધે એટલા માટે એને તમે ઘરમાં પણ.